ભુજ તાલુકાના દુર્ગમ બન્ની હોડકો ગામ નજીક સત્તરમો પશુ મેળો ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી રહ્યો છે. બન્ની પશુ ઉછેરક માલધારી સંઘ દ્વારા આયોજિત આ મેળામાં કચ્છના વિવિધ વિસ્તારોમાંથી માલધારીઓ પોતાનો પશુઓ સાથે ઉમટી પડ્યા હતા. મેળાઓ ગાય, ભેંસ અને ઘોડા સહિતના પશુઓની મોટી સંખ્યામાં ખરીદ વેચાણ થઈ રહી છે. નખત્રાણા તાલુકાના વિથોણ ગામની ભેંસની જોડી રૂપિયા સાડા નવ લાખમાં વેચાઈ હતી, જે મેળાનો આકર્ષણ બની. કચ્છના રણ વિસ્તારમાં હોડકોની ધૂળમય ધરતી પર સ્થાનિક માલધારીઓ પરંપરાગત પહેરવેશમાં ઉમટી પડ્યા હતા. આ મેળામાં કચ્છ ઉપરાંત અમદાવાદ અને સૌરાષ્ટ્રભરમાંથી પણ ખરીદદારો આવ્યા હતા. મેળાનો પ્રારંભ જિલ્લા પદાધિકારીઓ અને સંસ્થાના હોદ્દેદારોએ રિબન કાપી કર્યો હતો. છેલ્લા સત્તર વર્ષથી યોજાતો આ મેળો બંનીની સંસ્કૃતિ જળવાઈ રહે અને બન્ની નસલની ભેંસો તથા પ્રજાપતિઓનું સંવર્ધન થાય તે હેતુસર યોજાય છે.
આજે બન્નીના હોડકો મુકામે સત્તરમાં પશુ મેળાનો પ્રારંભ કચ્છના લોકપ્રિય સાંસદ આદરણીય વિનોદભાઈ, જિલ્લા પંચાયતના અધ્યક્ષ જનકસિંહજી, ભુજ વિસ્તારના ધારાસભ્ય આદરણીય કેશુભાઈ, અબડાસાના ધારાસભ્ય આદરણીય પ્રદ્યુમનસિંહજી, તાલુકા પંચાયતના પ્રમુખ ભાઈ વિનોદભાઈ વરસાણી, માલધારી સંગઠનના સૌ સદસ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, આ વિસ્તારના પશુપાલકો અને રાજ્ય બહારથી પણ રાજસ્થાન, હરિયાણા, પંજાબ વગેરે જેવા રાજ્યોમાંથી પણ આ પ્રવૃત્તિને પ્રેરાઈને અહીં મુલાકાત લેવા માટે આવેલા મુલાકાતીઓની ઉપસ્થિતિમાં આ બન્નીના સત્તરમા પશુ મેળાનો પ્રારંભ કરવામાં આવ્યો. સરકારની પ્રવૃત્તિથી પશુપાલકોમાં એક જાગૃતિ આવે છે, તંદુરસ્ત હરીફાઈનું નિર્માણ થાય છે, પશુપાલન પ્રવૃત્તિને ઉત્તેજન આપે છે, સરકારની યોજનાઓનું જાણકારી પ્રાપ્ત થાય છે, યોજનાઓના માધ્યમથી પશુપાલકો એ યોજનાઓનો લાભ લેવાનો એનામાં પ્રેરણા મળે છે અને તંદુરસ્ત હરીફાઈને કારણે આખી પ્રવૃત્તિ માત્ર સંખ્યાત્મક નહીં પરંતુ ગુણાત્મક રીતે પણ આ પ્રવૃત્તિનો વિકાસ થાય છે, એ એની ફલશ્રુતિ છે.
આ બન્ની પશુ માલધારી સંગઠન આયોજિત સત્તરમો પશુ મેળો છે, જેને અંદર માન્ય મંત્રીશ્રી અને ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રી, જિલ્લા પંચાયત પ્રમુખશ્રી સૌએ હાજર રહીને અને અમુક જે દાતાઓ હતા, સખી દાતાઓ, ઉદ્યોગપતિ હતા એ પણ હાજર રહીને એક પ્રેરક ભરપૂર પાડેલ છે. આ એક ઉત્સવરૂપી મેળો છે જેની અંદર તમામ બન્નીના પશુપાલકો ભાગ લે છે. આજે પણ તમે જોયો છે બહુ સંખ્યામાં લોકો પશુપાલકોએ ભાગ લીધેલ છે સ્પર્ધાઓમાં, દૂધ દોન હરીફાઈ હોય કે સુંદરતા હરીફાઈ હોય. અને એની સાથે સાથે હમણાં પશુ મેળામાં એક ખાસિયત છે કે નાની ખડેલી અને વળકીનો સમાવેશ કર્યો છે. એના પાછળ એક જ ધ્યેય છે કે પશુપાલન પ્રવૃત્તિને જીવંત રાખી અને આવનારી નસલો કાયમ રહે, જેના માટે લોકોને પ્રોત્સાહિત કરવા માટેનો પ્રયાસ છે. અને આ પ્રયાસની અંદર આજે જે સોશિયલ મીડિયા મારફતે જાહેરાત થઈ હતી એની અંદર દેશના, રાજસ્થાનના, મધ્યપ્રદેશના અને અનેક રાજ્યોના લોકો અને ગુજરાતના અનેક જિલ્લાઓના લોકો પણ આજે પધાર્યા છે. બનાસના લોકો પણ પધાર્યા છે. જેણે કીધું છે કે બન્નીની ભેંસ એક સારી નસલની ઓલાદ છે, કેવી રીતે સાચવણી જાળવણી થાય છે, તો આ એક સફળ પ્રયાસ છે. અને ભવિષ્યમાં પણ બન્નીની સંસ્કૃતિ જીવંત રહે, બન્નીના ઘાસિયા મેદાનો જીવંત રહે અને બન્નીને પોતાના અધિકારો જલ્દી મળી અને બન્ની એક સ્ટેટસ કાયમ કરે એવી વિનંતી સાથે જય હિન્દ.